ભાવનગર શહેરના ગંગાજળિયા તળાવમાં આવેલા મલ્ટીપર્પઝ પાર્કિંગમાં ભાવનગરના રસ્તા ઉપર લારી લઈને ઊભા રહેતા લારી ધારકોની લારીઓ પાર્કિંગ કરેલી હોવાનું સામે આવ્યું હતું, જેને પગલે મહાનગરપાલિકાએ કડક કાર્યવાહી હાથ ધરી હતી. ગંગાજળિયા તળાવમાં પ્રજાના હિત માટે કરોડોના ખર્ચથી મલ્ટીપર્પઝ પાર્કિંગ ઊભું કરવામાં આવ્યું છે, ત્યારે આ પાર્કિંગમાં એકસો એક જેટલી લારીઓ ભાડું લઈને મૂકવા દેવામાં આવતા મહાનગરપાલિકાએ એકસો એક જેટલી લારીઓને કબજે લીધી હતી. આક્ષેપ છે કે તેઓ છેલ્લા છ બાર મહિનાથી ભાડું ચૂકવી રહ્યા છે. અમને અમારી લારીઓ આપી દેવામાં આવે અને જો પહેલા કહેવામાં આવ્યું હોત તો અમે અમારી લારીઓ લઈ લીધી હોત. આમ લારીઓ જપ્ત કરાતા લારી ધારકોએ રોષ વ્યક્ત કર્યો હતો. આ બાબતે ગેલેક્સી મીડિયાએ એસ્ટેટ વિભાગના અધિકારી સાથે વાત કરતા જણાવ્યું હતું કે મલ્ટીપર્પઝ પાર્કિંગનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, તેમાં લારીઓ મૂકી શકાય નહીં, તેથી જપ્ત કરી છે અને કોન્ટ્રાક્ટર સામે આ મામલે કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરી છે.
વગર લાગેલી તમામ લારીનો દંડ છે. એની સત્તાણું લારી અમે
લાગેલી તમામ લારીનો દંડ છે. એની સત્તાણું લારી અમે.
આ કઈ છે ને હારે ઉપર જ આવડી.
છોકરા છે અમારે, અમે શું કરીએ? હું આકાશી રોજી સાહેબ અમારી. હું પાંચ રૂપિયા રડી ખાવી તમારા બચ્ચા માટે અમને આપી દો. અમારે કોઈ પગાર કોઈ દેવા વાળું સાહેબ કોઈ છે નહીં, બરાબર? અમારું જે યુટી છે, અમને અમારી ગાડી આપી દો, અમારે ઘરે લઈને વહી જાવી, બરાબર? અમને ના પાડી દો, તમારે પાર્કિંગમાં નહીં મૂકી તો
પ્રશ્ન છે તમારે?
જો મારી વાત સાંભળો, આ લારીઓ અમારી ઉપડી જવાની હતી તો અમને અગાઉ કહી દેવું જોઈએ, તો હવે અમારી લારીઓ લઈને અમારા ઘર ભેગા થઈ.
તમે ક્યાં મૂકો છો ને શું પ્રશ્ન છે?
પાર્કિંગમાં
તમારો પ્રશ્ન શું છે?
અમે એમ કે અમારી લારી સોંપી દો, અમારી લારી અમે ઘર ભેગા થઈ. હા, ભાડું વીસ રૂપિયા કાયમ. ઘડી અડધી કલાકમાં હે અમે છ મહિને.
એ લોકો વીસ રૂપિયા ભાડું લેશે, ચોવીસ કલાકના ચાલીસ રૂપિયા ભાડું લેશે, પણ આ લોકો અત્યારે એ લોકો જવાબ નથી દઈ દેતા નગરપાલિકા વાળાને અને લારી અમારી સીલ મારવાનું કહે છે. અમે એટલો નિશ્ચય કરીએ છીએ કે અમારી લારી અમને આપી દે, અમે અમારા અમે મજૂર માણસ છીએ, પાંચ રૂપિયા લડી ખાવી છીએ અને અમને લારી આગળ દેવાની ના પાડે છે.
મારું તો એવું કહેવાનું છે કે કાલે ડિમોલેશન હતું, એના અનુસંધાને બધા લારીઓવાળા અંદર આવી ગયા. ઘણી બધી ના કહેવાથી મારા માણસોએ કોઈ માન્યું નહીં અને અંદર ઘોડાને લારીઓ મૂકી ગયા છે. આટલી જ મને ખબર છે, બીજું કાંઈ છે નહીં. ના, એવું એવું છે કે નાઇટ પૂરતી અમે લારીઓ મૂકવા દઈએ છીએ. આ જેટલી લારીઓ પડી છે એટલી નથી, આજ તો વધારાની આવેલી છે, ડિમોલેશન છે એટલે સામાન્ય લારીઓ આવે છે એને મૂકવા દઈએ છીએ રાતના, દિવસના કોઈને એલાઉડ નથી લારીવાળાને.